નમસ્કાર, જઝ્બાત વિથ કૃષ્ણના એપિસોડમાં આપ સૌનું સ્વાગત છે અને મારા આજના એપિસોડના ગેસ્ટ છે સુરતથી, મૂળ ભાવનગરમાં પાલીતાણા ગામના વતની અને હાલ સુરતમાં રહેતા એવા Jaydeep parmar. હા, કવિ Jaydeep parmar. તેઓનું ઉપનામ છે અમી. અત્યાર સુધી 3 પુસ્તક તેઓ લખી ચૂક્યા છે અને પ્રકાશિત કરી ચૂક્યા છે અને હાલ સોશિયલ મીડિયા ઉપર અને એમાંય આજના યુથના દિલમાં વસેલા છે. એમની નાની નાની પંક્તિથી લઈને પ્રતિલિપિની વાર્તાઓ ખૂબ જ પ્રચલિત છે. તો આવો હવે એમની પાસેથી જ સાંભળીએ એમની જર્ની કે એમને શરૂઆત કેવી રીતે કરી અને એનાથી પણ વિશેષ અમી નામનો અર્થ અને અમી નામ કેવી રીતે એમને ઉપજ્યું.
નમસ્કાર, હું છું Jaydeep parmar, Surat ગુજરાતથી, અને અમીના નામે કવિતાઓ લખું છું. એમાંની ચાર લાઈન સંભળાવું, મારી ચાર લાઈન જે અમીના અર્થને તમારી સમક્ષ મૂકે છે કે પર્વતો સાથે બેસું તો દરિયાનો કિનારો કોણ રહેશે, ને હું આંખ મીચી દઉં તો અશ્રુનો સહારો કોણ રહેશે. અમી એટલે અમૃત. અમૃતનો અર્થ થાય ચોખ્ખું પાણી એટલે અમૃત, નિસ્વાર્થ વહેતું પાણી એટલે અમૃત. અને જો મારી દ્રષ્ટિએ જોવા જઈએ તો અશ્રુથી ચોખ્ખું કોઈ નીર નથી મારી દ્રષ્ટિથી, એટલે અમી. અમીના નામે કવિતાઓ લખું છું.
નાનપણથી અત્યાર સુધી દાદીની છત્રછાયા હેઠળ તેઓ મોટા થયા છે, એમને સંસ્કાર મેળવ્યા છે. ત્યારે એમની પાસેથી જ જાણીએ કે સાહિત્ય ક્ષેત્રમાં રસ કેવી રીતે પડ્યો અને એમને શરૂઆત આ જર્નીની કેવી રીતે કરી.
હું છેલ્લા 5.5 વર્ષ, 6 વર્ષથી કવિતાઓ સાથે જોડાયેલો છું, વાર્તાઓ સાથે જોડાયેલો છું, સાહિત્ય સાથે જોડાયેલો છું અને મારી વાર્તાઓ પ્રતિલિપિ જેવી એપ્લિકેશન પર હું મૂકતો રહું છું. ઘણા બધા લોકો મને વાંચે છે, એમનો પ્રેમ આપે છે. અને જ્યારે મેં મારી જર્નીની શરૂઆત કરી ત્યારે કોરોના ચાલી રહ્યો હતો, એટલે શરૂઆતમાં મેં હોરર વાર્તાઓ લખવાનું શરૂ કર્યું. લોકોને ખૂબ ગમી, મારું વર્ણન ખૂબ જ ગમ્યું.
અને ત્યારબાદ મને એમ થયું કે હજુ વધારે લોકો મને વાંચે એના માટે શું કરું? તો મેં એમાંથી વાર્તાઓનું સંક્ષેપીકરણ કર્યું, જેથી નાના લેખ અથવા સમજણને લગતી વાતો જે અત્યારની જનરેશન જે સવાલોના જવાબો માંગી રહી છે એ લખવાનું શરૂ કર્યું. ત્યારબાદ જે સૂક્ષ્મ ઘટનાઓ હોય એની કવિતાઓમાં રૂપાંતર કરી અને લોકો સમક્ષ મૂકવાનું શરૂ કર્યું. અને ત્યારથી પછી ટુ લાઇનર પર અટકી જવાયું, એટલે બે લાઇનવાળી રચનાઓને લોકોએ એટલો પ્રેમ આપ્યો કે આજે મારા ઇન્સ્ટાગ્રામ પર 45,000 જેટલા ફોલોવર્સ છે અને હું રેગ્યુલર ઇન્સ્ટાગ્રામ પર મારી રચનાઓ મૂકતો રહું છું. એમાંની એક મારી ખૂબ જ વાયરલ રચના સંભળાવું તો એ રચના કંઈક એવી હતી કે ચોમાસું હતું ને મેં લખી હતી કે એકલા રડવાની એણે ના પાડી છે, જ્યાં ત્યાં ઝઘડવાની એણે ના પાડી છે, ને મોસમ વરસાદી છે, નાહવાનું મન થાય છે, પણ પલળવાની એણે ના પાડી છે, જ્યાં ત્યાં ઝઘડવાની એણે ના પાડી છે, ને દરેક રસ્તે સાથે ચાલશે એવું કીધું એણે, એકલા ડગ ભરવાની એણે ના પાડી છે, જ્યાં ત્યાં ઝઘડવાની એણે ના પાડી છે, ને મારા કાનમાં કીધું કે બહુ બગડી ગયા છો તમે, ને પાછી સુધરવાની એણે ના પાડી છે, જ્યાં ત્યાં ઝઘડવાની એણે ના પાડી છે.
આ તો જાણ્યું આપણે એમની સફર વિશે, પણ હવે જતા જતા વિડીયોના અંતમાં Jaydeep parmar આવનારા બનનારા જે લેખકો છે, જે લોકો લેખક બનવા માંગે છે ભવિષ્યમાં, જે લોકો અત્યારે પણ હાલ લખી રહ્યા છે, તેમના માટે એક મીઠો સંદેશ આપી રહ્યા છે. ત્યારે એમને સાંભળી કે તેઓએ આજના યુથને શું સંદેશ આપ્યો છે.
અને હું અત્યારે નવી જનરેશન છે, નવા લોકો છે, મારી કક્ષાના જે લોકો છે, જે લેખકો છે, જે કવિઓ છે, એને એટલી વિનંતી કરું છું કે તમે કોઈ રચના લખો છો તો એ ખૂબ જ લાગણીઓ સાથે લખાતી હોય તો એની સાથે કોઈ પણ છેડખાની કર્યા વગર લોકો સમક્ષ સીધી મૂકો તો લોકો તમારી સાથે વધારે કનેક્ટ રહેશે, વધારે જોડાયેલા રહેશે. તમારી રચના સાથે કોઈ તમે છેડખાની કરશો તો કદાચ શબ્દો આડાઅવળા થઈ જાય, એટલે તમારી રચનાને લોકો સ્પષ્ટ રીતે તમારા અર્થને કોઈ સમજી નહીં શકે. એટલે લાગણી જે નીકળે છે એને જ મૂકો. જે તમે જે ઘટના દ્વારા તમે કવિતાઓમાં રૂપાંતર કરી જે કહેવા માંગો છો એ સરળ શબ્દોમાં કહો, જેથી લોકો સરળ ગુજરાતી સાથે જોડાયેલા હોય છે એટલે સરળતાથી સમજી જાય. બસ એટલી જ વિનંતી છે. અને મારી રચનાઓ ઘણી છે જે તમને કામ આવી શકે છે, તો વાંચતા રહો અને મને ઇન્સ્ટાગ્રામ પર, યુટ્યુબ પર તમે જે પ્રેમ આપો છો એ પ્રેમ આપતા રહો. ઘણો બધો આભાર, ખૂબ ખૂબ આભાર.
તો આ હતા મારા એપિસોડના મહેમાન કવિ Jaydeep parmar, જેમને નાની ઉંમરમાં આટલી બધી સફળતા મેળવી છે. એમને એક પછી એક જ્યારે એમની ઇન્સ્ટાગ્રામની સ્ટોરી જોઈએ તો સુરતમાં પ્રોગ્રામ હોય, ક્યારેક અમદાવાદમાં પ્રોગ્રામ હોય, સતત એક પછી એક એમના પ્રોગ્રામ થતા જાય છે અને ખૂબ જ મોટી સંખ્યામાં લોકો એમને સાંભળવા આવે છે. 5 વર્ષ સુધી તેમણે મહેનત કરી ત્યારે એક એવું પગથિયું તેઓ ચડ્યા છે, કે એવી સફળતા એમને આંબી છે કે જ્યાં હવે એમને સ્ટેજ પર સ્ટેજ મળી રહ્યા છે. ખૂબ જ ગર્વની લાગણી અનુભવાય જ્યારે એક વ્યક્તિ શબ્દો થકી, વાર્તાઓ થકી એની આખી નવી જિંદગી જીવી રહ્યા છે અને એક અનોખી કેડી કંડારી રહ્યા છે. I hope કે તમને વિડીયો ગમ્યો હશે અને શેર કરો એવા ફ્યુચરમાં બનવા માંગતા હોય લેખકને, જેનાથી ક્યાંક આ વિડીયો એમના માટે પ્રેરણારૂપ બને. જલ્દીથી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી stay tune and keep shining.